ઘણી વખત આપણે અજાણતા સંતાનોને બગાડતા હોઈએ છીએ અને પછી બગડી ગયા પછી આપણે પાછા વાળવા નીકળીને પછી વળતા નથી. નાનામાં નાનું બાળક હોય ને, મેં તો એક હોસ્પિટલમાં જોયું હતું, એ છોકરું સૂતું નહોતું તો એના મમ્મીએ મોબાઈલમાં ગીત ચાલુ કરીને એનો ઘોડિયામાં અંદર મૂકી દીધો. છોકરું રોતું હતું, હિચકાવતા હતા તોય તો મોબાઈલ ચાલુ કરીને અંદર મૂકી દીધો, છોકરું બંધ થઈ ગયું. એને મજા આવી. મેં બેનને પૂછ્યું, મેં બેન આવડું છોકરું આ મોબાઈલમાં સમજાય કે હા ભાઈ, મારે ગમે ત્યારે એને રોતું હોય ને છાનું રાખવું હોય ને એટલે હું આવી રીતે મોબાઈલ મૂકી દઉં, છાનું રહી જાય. પછી એથી થોડુંક મોટું જ છોકરું થાય, ઘણી વખત જમવામાં દાંડાઈ કરે એટલે મોબાઈલ પકડાવી દે. એટલે ઓલો છોકરો કાર્ટૂન જોતો જોતો હું ખાય કેટલું ખાય એને ન ખબર પડે, ઓલી દીધા રાખે ને એ ખાધા રાખે. એટલે આ બીજી બીજી નુકસાની કે આપણે એને મોબાઈલની લતે ચડાવ્યો. પછી ઘણા બૈરાઓ તો હે ને શેરીમાં મોટી મોટી કરતા, અમારા છોકરાને તો મોબાઈલમાં બધું ચાલુ કરતા આવે, હજી આવડો ટબુડિયો હોય ને એ વોટ્સઅપ ચાલુ કરી દઈએ, યુટ્યુબ ચાલુ કરી દઈએ, અને જોતું હોય ગોતી લે, એટલો હોશિયાર છે. અરે ભાઈ, હોશિયાર નથી, એ બગડેલો છે. એ બધી વસ્તુ એને અઢાર વીસ વર્ષ પછી ચાલુ કરવાની, અત્યારે એની કાંઈ જરૂર જ નથી એને. એટલે એવું તો હોશિયાર છે એવું નહીં ગણવાનું, પણ આપણે એને બગાડ્યો છે ગણવાનું. અને ખાવ ખવડાવવામાં આપણે મોઢામાં ઠૂઈ હાથ રાખી ઠૂઈ હાથ રાખી, ઓલો જોતો જાય ને ઓલો ખાતા જાય, એને શું ખાધું છે ને કેટલું ખાધું છે એ નથી ખબર પડતી. પછી એથી થોડોક મોટો થાય અને દોસ્તારો ભેગો ક્યાંય રખડવા જતો, હા જા નહીં, પૈસા માગે, પપ્પા મારે વીસ હજાર જોઈશે, પંદર હજાર જોઈશે, ફટ દરાને પકડાવી દે. ક્યાં જાસ, હું વાપરસ, કાંઈ નહીં, મોજ કરે ને વાપરે એ પૈસા. પછી એથી થોડોક મોટો થાય વત્સલ, એથી થોડોક મોટો થાય અને ક્યાંય દોસ્તારો ભેગો માની લ્યો કે ક્યાંય છાંટો પાણી કરતો હોય, કંઈક પ્રસંગ હોય ને થોડું ઘણું લેવાની ટેવ હોય, અને કોક આપને કહે કે આ તમારે તો આ થોડુંક લે છે, એ તો ખાલી ક્યારેક જલસો કરતા, કે પ્રસંગ હોય ને ત્યાં જ આવું કરતા હોય. કાંઈ કે એ દીવ ગયા દોસ્તારો તો એ એક કોક દીક લીધો અને એ ન્યાકડે ઓલું બિયર પીધો હોય કે એ તો જવનું પાણી આવે, એ કાંઈ દારૂ થોડો કહેવાય કે એ તો મજા કરતા હોય, બાકી આમ રેગ્યુલર પીતો નથી. અને પછી થઈ જાય રેડ બંધાણી, પછી કાંઈ પાછો વાયડો વળે નહીં. વળે ક્યારે? પેલી વખત જ્યારે ગયો હોય ને આવી રીતે આમ પાર્ટી કરી હોય ને ત્યારે ચોખવટથી કહી દીધું હોય ને કે પહેલાં આ વસ્તુ મને પસંદ નથી, આ વસ્તુ હાલશે નહીં ઘરમાં, તો ત્યાંથી પાછો વળી જાય. પણ આ પછી રેડ થઈ ગયા પછી પાછો ન વળે.
પછી ફાકીમાં કંઈક બે કટકા લેતા હોય, આપણી હાજરીમાં કોક દેતો હોય, લે લે તમ તમ કર, તો આપણે દાંત કાઢી બેઠા બેઠા, એ નથી ખાતો પણ એ કોક દી કટકો ખાય. એ કટકામાંથી રેડ બંધાણી થાય. ફાકી ખાય, ગુટકા ખાય, સિગરેટ પીએ, આ બધું ઝીણી ઝીણી વસ્તુમાંથી થાય. ને પછી ઘણાય પ્રોબ્લેમ થાય, શારીરિક પ્રોબ્લેમ થાય, પૈસાના પ્રોબ્લેમ થાય. પીવા માંડે ત્યારે પૈસાના પ્રોબ્લેમ થાય. પછી ઘણી વખત બહુ પીતો હોય એટલે આપણે પૈસા દેવાનું બંધ કરી દઈએ, એની પાસે પૈસા આવે નહીં. એટલે ઘણા કિસ્સામાં પછી દેશીનો બંધાણી થઈ જાય, કારણ કે પૈસા વિના શું કરવાનું? દેશી પોટલી પીને પડ્યો હોય. કેટલાય કિસ્સામાં એવું થાય છે કે આપણે શરૂઆત કરી હોય ને ધ્યાન ના દીધું હોય ને પછી દારૂડિયો થઈ જાય ને લગ્ન નથી થતા, અને લગ્ન થઈ ગયા હોય તો કાયમી વાંધા મારીએ, ઘરવાળી ભાગી જાય અને આખી જિંદગી મા બાપને ભોગવવાનું થાય. આખી જિંદગી સંતાનનો ખરેખર તો સંતાનને મા બાપને સાચવવાના હોય, પણ ઘણા કિસ્સામાં એવું થાય મા બાપ સંતાનને સાચવતા હોય, કારણ કે ઓલો દારૂડિયો થઈ ગયો હોય અને વાપ પૈસા વાપરવામાં કાંઈ માપ ન હોય અને કાંઈ ધંધો કરતો ન હોય. આ બધી વસ્તુ નાનપણથી જો ઝીણી ઝીણી વસ્તુમાં ટોકતા જાય, ફોહલ નાના છોકરાને ફોહલાવીને સમજાવવાનું હોય, મોટાને થોડાક ઈથી કડક ભાષામાં સમજાવવાનું, પણ આ બધી વસ્તુ પાયામાંથી કરીને તો થાય. એટલે નાનપણથી ધ્યાન રાખવું, પછી થઈ ગયા પછી પાછો વાળવા જાવ તો એ ન વળે. બરોબર ને? ભીખાલાલનું આવું માનવાનું છે.